ઓકે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું પ્રકાશ ચોથાણી, Khetivadi Nigam Junagadh. મિત્રો, આજની કૃષિ માહિતી. મિત્રો, આજની કૃષિ માહિતીની જો વાત કરીએ તો અત્યારે મગફળીની અંદર વ્યાપક પ્રમાણની અંદર એક રોગ જે આવ્યો છે અને એ રોગના નિયંત્રણ માટે આપણે શું કરી શકીએ અને ખાસ કરીને કેવી પ્રકારની મગફળીની અંદર સૌથી વધારે આ રોગ દેખાય છે અને આના નિયંત્રણ માટે આપણે શું કરવું એમની આજે વાત કરવાના છીએ. તો મિત્રો, જે પાકો ખેતરની અંદર ઉનાળુ વાવેતર હતું કે જ્યાં તલનું વાવેતર હતું કે કોઈ અન્ય પાકોનું વાવેતર હતું અને એ ખેતરોની અંદર જ્યાં ગિરનાર ચારનું અથવા કોઈ પણ મગફળીનું જ્યાં વાવેતર કરેલ છે એમાં ખાસ અગત્યનું જે છે કે જે એમાં ઉનાળુ પાકો જ્યાં વાવેતર હતા ત્યાં ગિરનાર ચારની અંદર વ્યાપક અસરો જોવા મળી છે. બીજા પણ દાખલા તરીકે G20 છે, 22 નંબર છે, એવી અન્ય જાતોની અંદર પણ થોડા અંતરે, મતલબ કે થોડી એવી નુકસાની છે, પણ નુકસાની તો છે. હવે આ જે છે એ મગફળીની જે આપણે હારો કરેલી હોય એમાં ટૂંકમાં રાવે રાવે એવા ગુંડા પડે છે કે જેમની અંદર સુકારો દેખાય છે અને એ જે સુકારો જે છે એમાં આ થડનો સુકારો છે, સફેદ ફૂગ છે અને આવા પ્રકારનો જે થડનો જે સુકારો જે છે જેને આપણે ના નિયંત્રણ માટે અમે ભલામણ અત્યારે કરીએ છીએ. એમાં બે રીતની ભલામણો કરવામાં આવે છે કે જૈવિક જો આપણે નિયંત્રણ કરવું હોય તો આપણે ટ્રાઇકોડર્મા હાર્જિનિયમ અને સુડોમોનાસ અને એની સાથે જો એનપીકેના બેક્ટેરિયા, આ જે કોમ્બિક્સ કરીને એક કીટ આવે છે ક્યુરિટીની, એ જો કીટ જે છે એ એમની ભલામણ મુજબ જો આપણે વાપરીએ તો એમનું સારું એવું રિઝલ્ટ મળે છે. હવે અત્યારે જો છે એ કીટ જ્યારે પણ વાપરવી હોય ત્યારે સંપૂર્ણ ભેજ હોવો જરૂરી છે, કારણ કે બેક્ટેરિયા જે છે એ ભેજની સામે સારું એવું રિઝલ્ટ આપતા હોય. પરંતુ ઘણી વખત એવું પણ બને કે જૈવિક નિયંત્રણ આપણે ન કરવું હોય અને આપણે રાસાયણિક નિયંત્રણ કરવું હોય તો એમના માટે પણ જે અમે ભલામણ કરીએ છીએ અને એ ભલામણ મુજબ ઘણા ખેડૂતોને અમે એના ટ્રાયલ પણ કરાવ્યા છે અને સારામાં સારું રિઝલ્ટ પણ મળેલું છે. ખાસ અગત્યનું છે મિત્રો કે આ જે મગફળી જ્યાં પણ સુકાય છે એમાં એના જો તમે મૂળિયા જોશો તો તમને બધો ખ્યાલ આવશે કે આમની અંદર જે છે સફેદ ફૂગનો પણ એટેક એવડો થશે અને થડનો સુકારો પણ એવડો છે અને કાળી ફૂગનું પણ પ્રમાણ જોવા મળે છે. પરંતુ ખાસ મિત્રો, જે મગફળી 45 દિવસ અને એની ઉપર થઈ હોય એમાં કાળી ફૂગનું પ્રમાણ થોડુંક ઓછું છે, પરંતુ સફેદ ફૂગ અને થડનો જે સુકારો જે છે એ વ્યાપક પ્રમાણની અંદર જોવા મળે છે. આવા સંજોગોની અંદર તમારે રાસાયણિક નિયંત્રણ જો કરવું હોય તો એમાં આપણે જે છે એ પ્રોપિકોનાઝોલ નામનું જે ઝેર આવે છે, જે ટિલ્ટ નામથી દવા બજારમાં મળે છે, એ જે છે એમનું અને એમની સાથે રૂટ ગુરુ કરીને ન્યુટ્રિશન આવે છે અથવા સ્ટેરિક પી, જે સ્ટેરિક પી જે છે એમની અંદર 12-58-0 આવે છે. એટલે આ જે છે અને એમની સાથે તો જો તમે બાવિસ્ટીન પાવડર એડ કરી અને જે જગ્યા ઉપર જ્યાં સુકારો દેખાય છે તે જગ્યા ઉપર તમારે નઝલ કાઢી અને જો દંદુડીથી ડ્રન્ચિંગ કરવામાં આવશે તો એમનું સારું એવું રિઝલ્ટ મળશે. કારણ કે એક સારું એવું ન્યુટ્રિશન આપવાનું કારણ એ છે કે જો ન્યુટ્રિશન સારું હશે તો પણ એમના જે જ્ઞાનતંતુ, મૂળતંતુનો જે વિકાસ થવાનો છે, મૂળ ગંડિકાઓ મતલબ કે રાઇઝોબિયમની જે ગાંઠો બનવાની છે એ બનવી જરૂરી છે. એટલી વસ્તુ કરશો એટલે એમના તમને સારામાં સારું પરિણામ મળશે. અને ખાસ અગત્યનું, જ્યારે પણ ઉપરથી છંટકાવ કરવાનો થાય ત્યારે છંટકાવની અંદર પણ જે પ્રોપિકોનાઝોલ નામનું જે ટેકનિકલ આવે છે એમનો દાખલા તરીકે ગેલેલિયો વે કોર્ટેવાનું આવે છે, ગેલેલિયો વે, જો એને 20 mlથી 25 mlથી છંટકાવ કરશો અને એમની સાથે સ્ટેરિક પી 40 ગ્રામ અને બીજું કોઈ એક મતલબ કે રોગ અને જીવાત કંઈ હોય, ઈયળ હોય તો ઈયળની દવા અથવા ગળો હોય તો ગળોની દવા જો એની સાથે એડ કરી અને તમે આપી દેશો તો પણ એમનું સારામાં સારું રિઝલ્ટ મળશે. મિત્રો, અત્યારે જે છે એ ન્યુટ્રિશનો સ્ટેરિક પી આપવાનું કારણ એ છે કે ફોસ્ફરસની અત્યારે રિક્વાયરમેન્ટ હોય છે અને ખોરાક બનાવવાનું મુખ્ય તત્વ એટલે કે ફોસ્ફરસ. તો જે 12-58-0 જે સ્ટેરિક ટેકનોલોજી છે, જે અમેરિકાની વર્ડેસિમ લાઈફ સાયન્સની જે પ્રોડક્ટ છે, એ ખૂબ સારું રિઝલ્ટ છે. તો આ બે રીતે તમે જો એપ્લિકેશન આપશો તો એમનું સારામાં સારું પરિણામ મળશે. મિત્રો, મેં તમને જેમ અગાઉ કીધું એમ ફક્ત સૌથી વધારે જો એ અસર જે છે એ જે પિયતવાળા ખેતરો જે છે જેની અંદર ઉનાળાનું વાવેતર કરેલું તેમની અંદર વ્યાપક પ્રમાણની અસરો જોવા મળે છે અને એમનું સચોટ અને સારામાં સારું પરિણામ જે છે, આ મેં જે તમને ભલામણ કરી છે એ જૈવિક ભલામણો અને જે રાસાયણિક ભલામણ છે એમની અંદર જો તમે છંટકાવ કરશો તો એમનું સારામાં સારું રિઝલ્ટ મળશે. મિત્રો, આ જે છે દવાઓનું જે પણ ભલામણ અમે કરીએ છીએ એ હરેક એગ્રોની અંદર હોય જ છે. એટલે તમે જ્યાંથી લેતા હોય ત્યાં એગ્રોમાં જઈ અને આ પ્રકારની દવાઓની માંગજો અને એ દવાઓનો ઉપયોગ કરજો, જેથી કરીને તમને સારામાં સારું પરિણામ મળશે. મિત્રો, આપણે આવા નવા અવારનવાર નવા નવા વિડીયો સાથે અથવા નવા નવા રોગ અને જીવાતોના કંટ્રોલ માટેના વિડીયો બનાવતા હોઈએ છીએ. તમને જો આ વિડીયો સારો લાગ્યો હોય તો તમે તમારા અન્ય ખેડૂતોના ગ્રુપની અંદર પણ મોકલી શકો છો અથવા તમે લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને નવા જ્યારે પણ વિડીયો તમારા બનાવવામાં આવે અથવા આ ખેડૂતોને ભલામણ કરવામાં આવે ત્યારે તમને આ વિડીયો જે છે એ સમયસર મળ્યા કરશે. મિત્રો, નવા વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.